મિત્રો, યુટ્યુબમાં આ ટાઈપની લિંક ફેસબુક લિંક, ઇન્સ્ટાગ્રામની અને કોઈ પણ તમારી પાસે બીજી YouTube Channel છે એવી તમારા મોટી ચેનલ જે છે એવી રીતે તમારે એડ કરવી છે કોઈ પણ યુટ્યુબ ચેનલની. દાખલા તરીકે તમારી પાસે એક YouTube Channel છે જેની અંદર તમારી ઇન્સ્ટાગ્રામની લિંક, ફેસબુકની લિંક અથવા બીજી કોઈ YouTube Channel છે એની પણ લિંક તમારે એક જ ચેનલની અંદર આ ટાઈપ લિંક કરવી છે. તમે જોઈ શકો છો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને યુટ્યુબ મેં ચાર લિંકો એડ કરી. તમારી પાસે બે ઇન્સ્ટાગ્રામ છે તો બે ઇન્સ્ટાગ્રામની લિંક એડ કરી શકો છો, બે પ્રોફાઇલ પેજ છે તો બે પ્રોફાઇલ પેજની લિંક એડ કરી શકો છો અને બે YouTube Channel છે તો તમે બે યુટ્યુબ ચેનલની પણ લિંક આવી રીતે એડ કરી શકો છો. તો કઈ રીતે લિંક એડ કરવાની છે અને બીજા નંબરમાં કે તમારી પાસે YouTube Channel છે, કોઈ પણ આપણી યુટ્યુબ ચેનલને ઓપન કરે તો આવી રીતે નીચે પણ તમારી એક YouTube Channel જોવા મળશે. મારી જે અલગ ચેનલ છે આવી રીતે તમારે લિંક કરવી છે તો તમે કઈ રીતે કરી શકવાના છો. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો. ચેનલની અંદર નવા છો તો યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી મેળવી તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. તો ચલો મિત્રો શરૂઆત કરીએ કે આ લિંકો આપણે કઈ રીતે એડ કરવાની છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમારે છે ને જે પણ પ્રોફાઇલ પેજ કે ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ હોય જેને તમારે એડ કરવાની છે એ લિંકને તમારે મિત્રો એક એક કરીને કોપી કરીને જવાનું રહેશે. દાખલા તરીકે હું અહીંયા ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરું છું. આપણી ચેનલને ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરવાની રહેશે. તો ચલો અહીંયાથી ક્રોમ બ્રાઉઝરને મેં ઓપન કરી લઉં અહીંયાથી. તો ચલો અહીંયાથી હું ક્રોમ બ્રાઉઝરની આપણી ચેનલને ઓપન કરી લઉં છું. તો ચલો અહીંયા ક્રોમ બ્રાઉઝર મેં ઓલરેડી મેં પહેલેથી અકાઉન્ટ ખોલેલું છે. તો એની અંદર આપણે આ લિંક બધી એડ કરવાની છે, કઈ રીતે કરવાની છે તો અહીંયા પ્રોફાઇલ ખૂણામાં છે એની ઉપર ક્લિક કરીને અહીંયા ગુજરાતીમાં લખેલું છે તમારી ચેનલ. મિત્રો તમારે પણ આ ગુજરાતી ભાષા કરવી હોય તો તમારા ફોનની ભાષા ગુજરાતી કરી લેવાની છે, એટલે ગુજરાતી અહીંયા તમને મળી રહેશે. ત્યાર પછી મિત્રો કસ્ટમાઇઝ ચેનલ લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને ચેનલને આપણે સ્ટુડિયોની અંદર ઓપન કરી લઈએ. તો ક્રોમ બ્રાઉઝર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આ રીતે તમને ક્રોમ બ્રાઉઝર ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા મારો પાસવર્ડ મેં નાખેલો છે મિત્રો. તો પાસવર્ડ હું અહીંયા પરમિશન આપી દઉં છું. તો પરમિશન આપી દીધી છે પાસવર્ડની. ત્યાર પછી તમારી જે ચેનલ છે તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો અહીંયાથી આપણે થોડાક બેકઅપ આવી ગઈ છે મિત્રો, કારણ કે આજે પરમિશન આપી આપણે ક્રોમ બ્રાઉઝરમાં આપવાની હતી. તો અહીંયાથી મેં કસ્ટમાઇઝ ચેનલ કરી લઉં છું. તો આ ચેનલ મિત્રો તમારી છે ને કસ્ટમાઇઝ ચેનલની અંદર ઓપન થઈ જશે. થોડીક વાર રાહ જોઈ લઈએ. તો ચલો અહીંયા થોડીક વાર રાહ જોઈ લઈએ. તો ક્રોમ બ્રાઉઝરની અંદર જો ઓપન થવા માંડ્યું છે તમારું જે અકાઉન્ટ, અને અહીંયા તમને એ ઓપ્શન મળશે કે તમારા ઇન્સ્ટાગ્રામની આઈડીની લિંક છે, કોઈ પેજની છે અને તમને આ ટાઈપની પ્રોબ્લેમ મળે છે. તો મિત્રો ખાસ કરીને તમારા જે ક્રોમ બ્રાઉઝર છે એને પ્લે સ્ટોરમાં જઈને તમારે અપડેટ કરી લેવાનું છે, અને કે આવી રીતે બે ત્રણ વખત તમે રિફર્સ કરશો ને એટલે તમને મિત્રો અકાઉન્ટ ખુલી જશે, કોઈ ટેન્શન લેવાની પણ જરૂર નથી. પણ જે તમારું ક્રોમ બ્રાઉઝર છે આ સાઇટ નથી ઉપાડતું વેબસાઇટને, એટલા માટે મિત્રો પ્રોબ્લેમ આવે છે. બાકી એને તમે અપડેટ કરી લેશો ને એટલે તમને કમ્પ્લીટ ઉપાડવા મળશે. તો ચલો અહીંયા ચેનલ ઓપન થઈ રહી છે.
આ વધુ યુટ્યુબને લગતી કોઈ પણ મિત્રો તમારે માહિતી મેળવવી હોય તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં મેં ગુજરાતીમાં બનાવેલા છે મિત્રો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતીના મેં વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી લેજો મિત્રો. અત્યારે જો અત્યારે ટાઈમ નહોતો પણ વિડીયો આપણે બનાવી લીધો છે ઓલરેડી. ડેલી બાર વાગે આપણી વિડીયો આવે જ છે. તો અહીંયા મેં અકાઉન્ટ ઓલરેડી ઓપન કરી દીધું છે, તો આપણે થોડુંક ઝૂમ કરી લઈએ. જેવું અકાઉન્ટ પહેલું જ પેજ ઓપન થાય એટલે તમને અહીંયા આ ટાઈપનું ઓપ્શન મળે. એમાંથી મિત્રો અહીંયા તમારા જે પણ ચેનલના સેટિંગ છે ને, અહીંયા જો monetization on, setting, video editing, analyst, video, બધા ફીચરો તમને મિત્રો અહીંયાથી મળે છે. આમાંથી એક ફીચર તમને પહેલું જ નંબરનું મળે છે. જો અહીંયા તો અહીંયા જે ઓપ્શન છે, અહીંયા જો તમારી ચેનલના લાસ્ટમાં મેં એડ કરેલી છે મારી ચેનલને, જે બીજા નંબરની છે, આ ચેનલની લિંક તમારી પાસે ડાયરેક્ટલી ચેનલની Link Add કરવી ને જેટલી પણ ચેનલ છે તો તમને અહીંયા ફીચર મળે છે, ત્યાંથી તમે તમારી ચેનલને લિંક કરી શકો છો. ત્યાર પછી જે આપણી ચેનલનો અલગ અલગ ઇન્સ્ટાગ્રામને અને જે પેજની લિંક લગાવેલી છે અબાઉટની અંદર, તો એના લગાવવા માટે તમને મિત્રો આ મૂળભૂત માહિતી લખેલી છે, એની પર આપણે ક્લિક કરશો ને એટલે આ ફીચર તમને મળી રહેશે. મિત્રો ખાસ વિનંતી કે જે મારા હાથે મેં ચેનલનું મોનોટાઇઝન કરી છે એ આખું લિસ્ટ મેં અમારા અબાઉટમાં લગાવેલું છે, કયા કયા ગામથી કઈ કઈ ચેનલનું મોનોટાઇઝન કરી છે. અને મિત્રો અહીંયા તમે સૌથી નીચે જશો ને એટલે તમને એ ઓપ્શન મળશે, જે મિત્રો ચાર ઓપ્શન તમને મળે છે, જેની અંદર મિત્રો જુઓ પ્રોફાઇલ પેજ, ઇન્સ્ટાગ્રામ જે ચેનલ છે અને યુટ્યુબ છે. અહીંયા લિંક તમારે પહેલેથી છે ને મિત્રો કોપી કરીને લાવવાનું છે. હવે જેવું તમે કોપી કરીને લિંકને અહીંયા તમે એડ કરશો અને અહીંયા આગળ તમને જણાવે છે કે તમે જે લિંક કોપી કરી છે શેની કોપી કરી છે, મતલબ તો આપણે અહીંયા લખી લેવાનું છે ફેસબુક પ્રોફાઇલ. ત્યાર પછી મિત્રો અહીંયા તમે ઇન્સ્ટાગ્રામની લિંક એડ કરી છે તો તમારે અહીંયા લખી લેવાનું છે ઇન્સ્ટાગ્રામ. જેવી રીતે તમારી પાસે YouTube Channel અલગ છે તો તમારી યુટ્યુબ ચેનલની લિંક અહીંયા પેસ્ટ કરવાની છે અને તમારી જે ચેનલ છે એનું તમારે આવી રીતે નામ લખી લેવાનું છે. અને અહીંયા પણ જેટલી તમારી પાસે બીજી YouTube Channel છે તો એની પણ લિંક તમારે અહીંયા પેસ્ટ કરવાની છે અને અહીંયા તમારે એનું નામ લખી લેવાનું છે. ત્યાર પછી મિત્રો સૌથી ઉપર સેવ કરવાનું તમને મિત્રો ઓપ્શન મળશે લાસ્ટમાં. અહીંયા જે વાદળી કલર મેં પહેલેથી સેવ કરેલું છે, અહીંયા પબ્લિક ઉપર તમારે ક્લિક કરીને એને તમારે સેવ કરી લેવાનું રહેશે. તો તમે બધી લિંકો આવી રીતે સેવ કરી શકો છો. અને વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.